રાજકોટમાં ગટરના ખુલ્લા ઢાંકણા મુદ્દે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જૈમીન ઠાકરે નિવેદન આપ્યું છે મહાનગરપાલિકા ચોક્કસપણે બેદરકારી છે તે પણ તેમણે સ્વીકાર્યું છે વરસાદનું પાણી વધુ હોય અને ડ્રેનેજ કુંડીના ઢાંકણા ખોલવામાં આવે તો બંધ પણ કરવા જોઈએ હવે વરસાદ સમયે ઢાંકણા ખોલવામાં આવે ત્યારે કર્મચારીને માથે ઉભું રહેવું તેવી સૂચના આપવામાં આવશે ખુલ્લી કુંડીઓના ઢાંકણા હશે તો બેરિકેડ પણ કરવામાં આવશે કોન્ટ્રાક્ટ એજન્સી સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું આ સાથે જ આગામી સમયમાં આવું ન થાય તેની પણ તકેદારી રાખવામાં આવશે રાજકોટ શહેરમાં જ્યારે પાણી વધારે વધારે પ્રમાણમાં જ્યારે પાણી આવતું હોય ત્યારે અમારી જે વેસ્ટ મેનેજમેન્ટની જે શાખા દ્વારા ઢાંકણાને અમે લોકો ઓપન કરતા હોય ઢાંકણું બંધ જ હોય જારીવાળા ઢાંકડા હોય પણ જે કચરો જે ઉપર પ્લાસ્ટિક હોય કાગળ હોય કચરાના કારણે શું થાય કે એ ટેક થઈ ગયું હોય ઢાંકણું એટલે એને સાફ કરીને ક્યારેક વધુ પાણી હોય તો એ ઢાંકણું અમે લોકો ઓપન કરીને ઇલેક્ટ્રોનિક મીડિયાના દ્વારા મારા મને વિડીયો પણ દેખાડવામાં આવ્યો મારા ધ્યાનમાં એમાં મહાનગરપાલિકાની હું ચોક્કસપણે માનું છું કે બેદરકારી કરી શકાય આવું ન થવું જોઈએ ને સંબંધિત જે તે વિભાગના અધિકારીને હું અત્યારે જ બોલાવીને સૂચના આપું છું કે ઢાંકણા ખુલ્લા રાખો પાણીનું બાયકોગેશન ડાયવર્ટ કરવું જ જોઈએ પણ તમે ત્યાં તમારી ત્યાં હાજરી હોવી જોઈએ ઢાંકણું ખોલીને તમે ચોવીસ કલાક આવવાની તો દુર્ઘટના બનવા ને એવું ન થાય એની તકેદારી મામલા દ્વારા ખાતરી આપે જમીનભાઈ આમાં અધિકારીઓ વારંવાર આવી રીતે ફોર બેદરકારી કરતા હોય છે ત્યાં કોઈ પણ જગ્યાએ ચાલી જતા હોય છે કુંડીના અને પાંચ પાંચ દિવસ છ છ દિવસના વાયડા આવી જતા હોય છે છતાં પણ ત્યાં કઈ રીતે આમાં અધિકારીની કોઈ જવાબદારી ન થતી હોય પણ જે કોન્ટ્રાક્ટ બેઝ ના જે માણસો કામ કરતા હોય છે અધિકારીઓ ક્યારેય આ પ્રકારનું કૃત્ય ન જ કરવા જોઈએ અને ન પણ કરતા હોય પરંતુ જે કોન્ટ્રાક્ટ બેઝ ના જે માણસો હોય અમે લોકો કોન્ટ્રાક્ટ ના માણસો ને કામ આપ્યું હોય તો એ ક્યારેક એની બેદરકારી સામે આવતી હોય એની ઉપર ટેકનિકલી કેવી રીતે પગલા લઈ શકાય અને જે પગલા લેવા પડશે એ રાજકોટ મહાનગરપાલિકા લેશે આગામી દિવસોમાં આવી કોઈ દુર્ઘટના ન બને મારા ધ્યાનમાં આવ્યું છે એક સિનિયર સિટીઝન બની વિચારાનું અડધું કાયદ અંદર ભયું હતું બાકીમાં એ પણ ન થવું જોઈએ અને જે કોન્ટ્રાક્ટના ના માણસો છે એને પણ હું મારા દ્વારા સૂચના જે તેજન્સી ને મળી જશે આ માટેની મહાનગરપાલિકા એટલે સ્વાભાવિક છે મેં આપણે કીધું હોય કે જયારે પાણી બહુ ભરાય છે અને દરેક કુંડી જે હોય છે એ જાળીવાળી કુંડી હોય છે એ રીજ રાખવી પડે કે જે પાણી જે જતું રહે એમાં કચરો ઉપર બેસી જાય કચરો બેસી જાય એટલે પાણી અંદર પૂરતા પ્રમાણમાં ન જાય એટલે તાત્કાલિક પાણીનો જે ભરાવો થયો પાણીનો ભરાવ ભરાવો થાય એટલે મુશ્કેલી છે એટલે પાણીના પાણી વેણ ને અંદર ગટરમાં નાખવા માટે ઢાંકણું ખોલતા હોય જતા એક દોઢ બે કલાક થાય પણ ક્યારેક ગફલત થઈ જતી હશે કે જેના કારણે સાંજ સુધી હોય ખબર નથી બિચારા અંદર પડી જતા હોય એ ભૂલ છે ગંભીર બેદરકારી કહી શકાય એટલા માટે જ હું જે તે એજન્સીને હું પણ બોલાવીને સૂચના આપીશ અને જે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની છે અમે લોકો કરશું જેવી આવી ઘટના અનેક વખત બની ચૂકી છે અત્યાર સુધી લેવામાં આવ્યા લેવાતા જોઈએ લેતા જોઈએ હોઈએ છીએ અમે લોકો પગલાં લેતા જોઈએ હોઈએ છીએ વારંવાર લોકોને કહેતા હોઈએ છીએ અને એની ઉપર જે કાંઈ પણ કરવું પડે મેં જેમ તો અમે કરશું એટલે એજન્સીનો જે માણસો છે એ માણસોને ક્યારેક એક આળસના કારણે આવી દુર્ઘટનાઓ નાની મોટી બંધ થઈ મહાનગરપાલિકાના સ્ટાફનું આ કોઈ વાંક નથી કર્મચારી એમાં નથી પણ એજન્સીના માણસો જે કુલ મળે આપી પછી કંઈક કોણ આવે કે વોટેવર કંઈક કામ હોય આગો પાછો જાય પાન પાકી કાવ હોય જાય આવી દુર્ઘટનાઓ

એને ઉભા રાખશું તો પાણી પીવું થઈ જાય તો તાત્કાલિક ઢાકું પાછું બંધ કરી દેવાનું